નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરનો યુવા ચહેરો અને યુવા ઉમેદવાર એટલે ડોક્ટર હેમાંગ જોશી. હેમાંગ જોશી અનેક જગ્યાએ અનેક વોર્ડોમાં જોરશોરથી પ્રચાર ચાલુ કરી દીધો છે. વોર્ડ નંબર અઢારમાં લોકસંપર્ક સાધી રહ્યા છે. કદાવર નેતા યોગેશભાઈ પટેલ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે અને તેઓના જ આશીર્વાદ લીધા પછી ડોક્ટર હેમાંગ જોશી પ્રચાર કરી રહ્યા છે. મહિલા મોરચાની ટીમ દ્વારા માથે તિલક કરી અને કંકુ ચોડશે ને આજ ઉમંગ કાર્યકર્તાઓને બતાવી રહ્યો છે કે યુવાનોમાં એક તરવરાટ અલગ છે, એક ઉત્સાહ અલગ છે, એક ઉમંગ અલગ છે. વોર્ડ નંબર અઢારની ટીમ જ્યારે આજે તેઓ
ધારાસભ્ય યોગેશ પટેલના આ ઉમેદવારના હાથે ખેસ પહેરવાની
દર્શક મિત્રો, મહત્વની બાબત, યોગેશભાઈ પટેલ દ્વારા તેઓની જ આગેવાની હેઠળ જ્યારે વોર્ડ નંબર અઢારમાં યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પોતાનો પ્રચાર ચાલુ કર્યો છે. મહિલા મોરચાની બહેનો દ્વારા ખેસ પહેરવામાં આવી રહ્યો છે. કંકુ અને ચોખાથી જ તેઓના લલાટે તિલક પણ કરવામાં આવ્યું છે. અબકી બાર ચારસો પાર. યોગેશભાઈ પટેલે ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે જ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. અનેક વોર્ડોમાં ફેરણી કરી રહ્યા છે, અનેક વોર્ડોમાં લોકસંપર્ક કરી રહ્યા છે, અનેક જગ્યાએ મંદિરમાં દર્શન કરી રહ્યા છે, સાધુ સંતોના પણ તેઓ આશીર્વાદ લઈ રહ્યા છે. યોગેશભાઈ પટેલના તેઓ આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા છે. અનેક કદાવર નેતાઓ પણ અત્રે ઉપસ્થિત છે. કલ્પેશભાઈ પટેલ, ડોક્ટર હેમાંગભાઈ, આમ આમ આવી ગયા. હેમાંગભાઈ, શું કહેવા માંગો છો? આજે વોર્ડ નંબર અઢારમાં લોકસંપર્ક ચાલુ કર્યો છે.
એક મિનિટ, એક મિનિટ, પેલા હાર પહેરા.
જી
એક મિનિટ, હાર પહેરા તમને.
હા,
સર, શું કહેવા માંગો છો? વોર્ડ નંબર અઢારમાં ફેરણી ચાલુ કરી છે.
જે આપ જોઈ શક્યા શકો છો, લોક સંપર્ક જે પ્રકારે થતો આવે છે અને એ લોક સંપર્કની અંદર ખૂબ સરસ પ્રતિસાદ અમને મળી રહ્યો છે. આજે માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને સર્વે કોર્પોરેટર શ્રી અને કાર્યકર્તાઓ શ્રી સાથે મળી અને ખૂબ જ જંગી સંખ્યામાં આજે લોક સંપર્ક શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ આભાર.
અનેક કાર્યકર્તાઓ વચ્ચે તેઓએ આજે વોર્ડ નંબર અઢારની અંદર ફેરણી ચાલુ કરી છે. કાઉન્સિલરો, હોદ્દેદારો, યુવા કાર્યકર્તાઓની વચ્ચે માંજલપુર વિસ્તારમાં આજે ડોક્ટર હેમાંગ જોશી પોતાનો લોકસંપર્ક કરશે. જંગી લીડથી જીતવા માટે જ્યારે એક અનેક વોર્ડોમાં લોકસંપર્ક કરવાનો હોય, Vadodara શહેરનું પ્રતિનિધિત્વ દિલ્હીમાં કરવાનું હોય, એક મોટી જવાબદારી, એક મોટો તાજ જ્યારે પાર્લામેન્ટરી બોર્ડે તેઓને સોંપ્યો છે. રેલી સ્વરૂપે જ્યારે તેઓ અહીંયાથી પ્રસ્થાન કરશે વોર્ડ નંબર અઢારની અંદર, બાઇક રેલી સ્વરૂપે જ્યારે ફેરણી નીકળી હોય ત્યારે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. જોરશોરથી અબકી બાર ચારસો પારના નારા સાથે અને કાર્યકર્તાઓ પણ જોયા છે. મિશન ઉમેદવારને જીતાડવાનું તો છે જ, પરંતુ સાથે સાથે Vadodara શહેરનો નકશો બદલવાનો છે. મિશન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને ફરી એકવાર વડાપ્રધાન બનાવવાનું તો છે જ, પરંતુ ભારત દેશની છબી વિશ્વમાં અલગ જોવા મળે. બાઇક રેલી સ્વરૂપે જ્યારે આજે અનેક યુવા કાર્યકર્તાઓની વચ્ચે વોર્ડ નંબર અઢાર એટલે કે માંજલપુર વિસ્તારની અંદર આજે એક ફેરણી કરી રહ્યા છે, અનેક વોર્ડોમાં ફેરણી કરી રહ્યા છે, લોકસંપર્ક કરી રહ્યા છે, અનેક કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. ડોક્ટર હેમાંગ જોશી યુવા ચહેરો તો નગર શિક્ષણ સમિતિમાંથી જ પાર્લામેન્ટરી બોર્ડે જેના પર વિશ્વાસ મૂક્યો અને પાર્લામેન્ટરી બોર્ડે જેઓને Vadodara શહેરનું આગામી સુકાન સાંસદનું પદ જેને સોંપવાનું છે તેવા હેમાંગ જોશી અનેક વિધાનસભામાં પણ સુરતાબેન, શું કહેવા માંગો છો? આજે યુવા ચહેરા તરીકે ડોક્ટર હેમાંગ જોશીની ફેરણી છે.
આજે હેમાંગ ડોક્ટર હેમાંગ જોશીની વોર્ડ અઢારમાં ફેરણી છે. આજ પ્રથમ વખત જ એ આવે છે વોર્ડમાં ફેરણી માટે, અને આમ બી લોકસંપર્ક માટે પણ પ્રથમ વખત છે અને કાર્યકર્તાનો પરિચય પણ એમની જોડે પ્રથમ વખત જ થયેલો છે. પણ આટલી મોટી સંખ્યામાં એમને જ્યારે કાર્યકર્તા શુભેચ્છા મુલાકાત તરીકે કાં તો એમની ફેરણીમાં જોડાયા છે, તો આ આટલા કાર્યકર્તાનો ઉત્સાહ જ બતાવે છે કે એમની માટે જરૂર કામ થશે અને ખૂબ મોટી સંખ્યામાં, એટલે ખૂબ વધારે મતોથી એમની જીત વોર્ડ અઢારમાંથી તો થશે જ.
ખૂબ ખૂબ આભાર. વધારે માત્રામાંથી તેઓને મત મળશે અને જંગી બહુમતીથી જીતશે, આવું એક વોર્ડ નંબર અઢારના કાર્યકર્તા, વોર્ડ નંબર અઢારના કાઉન્સિલરોને જે જનતાનો પ્રતિસાદ છે તે મળી રહ્યો છે. કોઈ પણ પાર્ટીની તાકાત એ પોતાનું સંગઠન હોય છે. સંગઠન પર નેતા થવાય, સંગઠન પર ધારાસભ્ય થવાય, સંગઠન પર સાંસદ થવાય, સંગઠન પરથી જ તમામ બાબતે તમે રાજ કરી શકો. મિત્રો, સંગઠન વગર તમારી બધી જ તાકાત એ નકામી છે. આપણે જે પ્રમાણે ખ્યાલ છે તે જ પ્રમાણે અમે પહેલા પણ કહ્યું હતું અને અત્યારે પણ કહી રહ્યા છે કે કોર્પોરેટર થવું હોય તો વોર્ડમાં લડવું પડે, ધારાસભ્ય થવું હોય તો વિધાનસભા વિસ્તારમાં લડવું પડે, સાંસદ થવું હોય તો જે તમારો સાંસદીય મતક્ષેત્ર છે ત્યાં તમારો પ્રચાર કરવો પડે. તમારો બહોળો પ્રતિસાદ કેવો મળી રહ્યો છે તેના પરથી તમારું જે મતો છે તે તમારા વોટ છે તેની લીડ નક્કી થતી હોય છે. સી આર પાટીલ, જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ છે, તેઓએ પણ જણાવ્યું હતું કે અનેક ધારાસભ્યોને મતોની ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, તે ટાર્ગેટ અચીવ કરવાનો છે. આજે ડોક્ટર હેમાંગ જોશી અલગ અલગ વોર્ડોમાં ફરી રહ્યા છે, અલગ અલગ વોર્ડમાં પ્રચાર કરી રહ્યા છે. તો આ હતા ડોક્ટર હેમાંગ જોશી, જેઓ Vadodara શહેર લોકસભાના ઉમેદવાર છે. મિત્રો, હાલ તેઓ માંજલપુર વિસ્તારમાં ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલની સાથે જ પ્રચાર પ્રસાર ચાલુ કર્યો છે, લોકસંપર્ક કરી રહ્યા છે, અનેક લોકોને Vadodara શહેરના વિકાસની વાતો કરી રહ્યા છે. Vadodara શહેરના વિકાસ કઈ રીતે કરવાનો છે, કઈ રીતે તેઓ ઉપર વિશ્વાસ મૂકે તે તમામ બાબતે જ આજે પ્રચાર કરવા માટે નીકળી પડ્યા છે. ડોક્ટર હેમાંગ જોશી અનેક વિસ્તારોમાં પ્રચાર કરશે તે સ્પાર્ક ટુડે ન્યૂઝ આપને લાઈવ બતાવશે. સ્પાર્ક ટુડે ન્યૂઝ અનેક જગ્યાએ વિકસિત કામો, વિકાસની ગાથાઓ છે, વિકાસની જે વાતો છે તે આપની સમક્ષ દોહરાવશે, એટલે કે તે આપની સમક્ષ રજૂ કરશે. કેમેરા રાહુલ કપ્તાન સાથે હું Biren, Spark Today News, Vadodara.